સમાપન થયું ફાઈનલ મેચ ગોહિલ વોરિયર્સ વિજેતા બની હતી દક્ષિણ ગુજરાતમાં રાજપૂત સમાજમાં યુવાધનમાં સંગઠન મજબૂત બને અને રમત પ્રતિભાવ આગળ આવે હેતુ સાથે બાડોલી ખાતે રાજપૂત પ્રીમિયર લીગનું આયોજન કરાયું હતું બારડોલી તાલુકાના બમરોલી ગામે પામ ખાતે પ્રથમવાર રાજપૂત પ્રીમિયર લીગ ટેનિસ ક્રિકેટ દક્ષિણ ઝોન ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું જેમાં આઈપીએલની જેમ જ ઓક્શન પદ્ધતિથી ટીમોના ખેલાડી પસંદ કરવામાં આવ્યા હતા કુલ આઠ જેટલી ટીમો માટે એકસો થી વધુ ખેલાડીઓની હરાજી કરાઈ હતી જેનું ફાઇનલ સમાપન કરાયું જેમાં ફાઇનલ બારડોલી વિભાગ રાજપૂત સમાજ ટ્રસ્ટ તેમજ યુવા સંગઠનના હોદ્દેદારો અને બમરોલી ગામના અગ્રણીઓની ઉપસ્થિતિ રહી હતી જેમના હસ્તે ફાઈનલ અને રનર્સ અપ ટીમને ટ્રોફી તેમજ રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા બારડોલી રાજપૂત યુવા સંગઠનના ચિંતનસિંહ ચાવડા તેમજ નિરૂબા ફાર્મના સંદીપસિંહ સોલંકી બમરોલી દ્વારા રાજપૂત પ્રીમિયર લીગનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું રિપોર્ટર પ્રશાંત પટેલે